ખાસ કરીને જોવા જઈએ તો રાજકોટ મહાનગર ઉપરાંતના તમામ નગરોમાં માન્ય સરકારની સૂચના અન્વયે પાણીજન્ય રોગચાળાના અમુક મહાનગરમાં અને નગરોમાં જે છે આંકડાઓ નોંધાઈ રહ્યા છે એનું ભાગરૂપે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા જે છે એ હાલ પંચાણું ઉપરાંતના જે જગ વિતરક કારકો જે છે એમનો પાણીનો નમૂનો લેવામાં આવ્યો હતો અને પાણીનો નમૂનો કાઉન્ટ એટલે કે પાણીની અંદર કોલિફોર્મ ઓર્ગેનિઝમ એટલે કે બેક્ટેરિયાની માત્રા જે છે એ જાણવા માટે પીડી મેડિકલ કોલેજ ખાતે માઇક્રોબાયોલોજી લેબમાં મોકલવામાં આવ્યો હતો આ લેબમાં કોલિફોર્મ ઓર્ગેનિઝમનું કાઉન્ટ જે છે ગણતરી કરતા કુલ જે છે એ પંચાવન જેટલા વિતરકોમાં પાણીની માત્રામાં અનસેટિસ્ફેક્ટરી રીતે બેક્ટેરિયાની હાજરી જે છે જોવા મળેલ હતી એટલે કે પંચાણું નમૂના જે છે ફેલ કહી શકાય આ તમામ પંચાવન જે પાણીના જગ વિતરક કારકો જે છે એ વિક્રેતાઓને ત્યાં સીલ મારવાની મંજૂરી મેળવીને હાલ જે છે આરોગ્ય વિભાગ દ્વારા સિલિંગની પ્રક્રિયા ચાલુ છે અત્યાર સુધીમાં કુલ ચાલીસ ઉપરાંતના જે છે એ વિક્રાવતાની વિક્રેતાઓને જે જગવિત્રકાઓ જગવિત્રકો જે છે એમના યુનિટ સીલ કરવામાં આવ્યા છે અને તમામને હજી પણ આ કાર્યવાહી જે સીલિંગની હાલ ચાલુ રહેશે આ ઉપરાંત રાજકોટ મહાનગરમાં કુલ અઢીસો ઉપરાંતના છવણ પાણીના જગવિત્રકના કારખાના છે સમયાંતરે તમામના સેમ્પલ જે છે લેવામાં આવશે હું તમામ જગ વિતરકકારોને એક વિનંતીના સ્વરૂપમાં જણાવવા માંગુ છું અને સાથે સાથે તાકીદ સ્વરૂપમાં પણ કહેવા માગું છું કે તમામ પાણીના વિતરકો કે જે રો મટીરિયલ તરીકે બોરવેલનું પાણી યુઝ કરી રહ્યા છે તો બોરવેલનું પાણી ક્લોરિન ટ્રીટમેન્ટ કર્યા પછી જ વપરાશ કરે આ ઉપરાંત પોતાનો ટ્રીટમેન્ટ પ્લાન્ટ જેમાં એ આરઓ યુવી ટીડીએસ કંટ્રોલર કે કોઈપણ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ વપરાશ કરતા હોય તો એના ફિલ્ટર જે છે એની સમયાંતરે ફિલ્ટરનું બદલ બદલી કરવામાં આવે આ ઉપરાંત ફિલ્ટર પ્લાન્ટનું મેન્ટેનન્સ છે એ દર મહિને કરવામાં આવે આ ઉપરાંત ખાસ કરીને જોવા જઈએ તો જે લોકો જગ વિતરણ જે છે પાક પાકવું ફિલ્ટર કરેલું પાણી જે છે એ જગની અંદર ભરીને વિતરણ કરતા હોય તો એ જગ જે છે એમાં ખાસ કરીને સ્વચ્છતા અને હાઈજીનનું પ્રોપર મેન્ટેનન્સ થાય એ તમામ બાબતની જે સૂચનાઓ જે છે એનું પાલન કરે અન્યથા આગામી સમયમાં આ સીલિંગની પ્રક્રિયા ઉપરાંત સેમ્પલિંગની પ્રક્રિયા ચાલુ રહેશે હજી ઉનાળો આવવાનો છે આગામી દિવસોમાં બરફના મોટા જે કારખાનાઓ છે એમાં પણ આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે આ ઉપરાંત ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા આગામી સમયમાં જે પેકેજ ડ્રિંકિંગ વોટર એફએસએસઆઈ માન્ય જે પેકેજ ડ્રિંકિંગ વોટર છે એમને ત્યાં પણ નમૂનાની કાર્યવાહી કરવામાં આવશે હાલ અમારા આરોગ્ય વિભાગ દ્વારા રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વિતરિત થતા પાણીમાં ક્લોરિનની ટેસ્ટ જે છે એ કરવામાં આવે છે અને અમારા જે પાણી વિતરણ વિભાગ દ્વારા અમારા કેમિસ્ટ દ્વારા પણ સમયાંતરે એમપીએન કાઉન્ટ જે છે એ દરેક વિસ્તારોનું કરવામાં આવતું છે પરંતુ મોટા ભાગનો વર્ગ ઓફિસ સમય દરમિયાન જે છે પીવાના પાણીના વપરાશમાં જે છે એ આ જગનું પાણી પીતા હોય છે અને રોગચાળો ન વધે એના પ્રિકોશનના ભાગ રૂપે આપણે આ કાર્યવાહી કરી રહ્યા છીએ ખાસ તો એ ઉપરાંત કઈ પ્રકારની કાર્યવાહી જે આપણે હાલ જે છે અમારી વોટર સેમ્પલિંગની કાર્યવાહી ચાલુ છે સિલિંગની કાર્યવાહી ચાલુ છે આ ઉપરાંત અમારા જે ફિલ્ડ વર્કર અમારા જે ફિલ્ડના મલ્ટીપર્પલ હેલ્વર્કર દ્વારા જે છે

અ પાણીના વિતરણ કાર કે સરકાર માન્ય લેબોરેટરી એટલે કે આપણે ત્યાં પબ્લિક હેલ્થ લેબોરેટરીનો એક બેક્રિયોલોજીકલ અથવા કેમિકલ લેબોરેટરી કેમિકલ એનાલિસિસ કરીને રિપોર્ટ જે છે એ જમા કરાવવાનો રહેશે આ ઉપરાંત જે અમારા ક્રાઇટેરિયા જે છે એનું સંપૂર્ણપણે પાલન કરશે એવું એક સોગંદનામું રજૂ કરવાનું રહેશે ત્યારબાદ અમારી ટીમ દ્વારા સ્થળ મુલાકાત કરવામાં આવશે અને ઇન્સ્પેક્શન કર્યા પછી સેટિસ્ફેક્ટરી વાતાવરણ લાગશે તો સીલ જે છે એ ખોલવામાં આવશે